અમદાવાદમાં વધુ એક તળાવમાં પ્રવેશ કરવા માટે ચૂકવવા પડશે રૂપિયા. વસ્ત્રાપુર તળાવમાં પ્રવેશ માટે ચૂકવવા પડશે દસ રૂપિયા. વસ્ત્રાપુર તળાવમાં સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી નિઃશુલ્ક પ્રવેશ રહેશે, તો સવારે દસથી બાર વાગ્યા સુધી તળાવમાં પ્રવેશ માટે દસ રૂપિયા ચૂકવવાના રહેશે. બપોરે બેથી રાતના દસ વાગ્યા સુધી પ્રવેશ માટે દસ રૂપિયાની ટિકિટ. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી વસ્ત્રાપુર તળાવમાં પ્રવેશ માટે દસ રૂપિયાની ટિકિટ રહેશે. દસ કરોડના ખર્ચે વસ્ત્રાપુર તળાવનું કરવામાં આવ્યું છે નવીનીકરણ. અમદાવાદમાં વધુ એક તળાવમાં પ્રવેશ કરવા માટે ચૂકવવા પડશે રૂપિયા. વસ્ત્રાપુર તળાવમાં પ્રવેશ માટે ચૂકવવા પડશે દસ રૂપિયા. વસ્ત્રાપુર તળાવમાં સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી નિઃશુલ્ક પ્રવેશ રહેશે, તો સવારે દસથી બાર વાગ્યા સુધી તળાવમાં પ્રવેશ માટે દસ રૂપિયા ચૂકવવાના રહેશે. બપોરે બેથી રાતના દસ વાગ્યા સુધી પ્રવેશ માટે દસ રૂપિયાની ટિકિટ. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી વસ્ત્રાપુર તળાવમાં પ્રવેશ માટે દસ રૂપિયાની ટિકિટ રહેશે. દસ કરોડના ખર્ચે વસ્ત્રાપુર તળાવનું કરવામાં આવ્યું છે નવીનીકરણ.